બાયડ તાલુકાના ડેમાઈ પેટાપરા ચેહવાના મુવાડા જવાના બિસ્માર માર્ગની હાલત છે. પંચાયતમાં વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ જ નિરાકરણ ન આવતા ભારે રોષ ફેલાયો હતો. બાયડના ડેમાઈના પેટાપરા ચેહવાના મુવાડામાં જવાનો રસ્તો બિસ્માર છે. કાદવ કીચડનું સામ્રાજ્ય હોવાને લઈને ગ્રામજનો આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડેમાઈ ગામના પેટાપરા ચેહવાના મુવાડા ગામે જવાના રસ્તા ઉપર ચોમાસાને લઈને કાચા રસ્તા ઉપર કાદવ કીચડ જામી જાય છે. ગ્રામજનો અત્યંત પરેશાન થાય છે. ઇમરજન્સી વાહનો પણ નીકળી શકતા નથી. વિદ્યાર્થીઓ સ્કૂલે જવામાં પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ગામની હાલત કફોડી છે. સત્વરે ગ્રામજનોની માંગણી સ્વીકારવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Rakesh Jhala, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.